જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. ઉપરવાસમાં રાજસ્થાનમાં વરસાદ છે ખરી, પણ સીપુ ડેમમાં પાણીની આવકમાં હજુ સુધી મિત્રો જોવા મળી નથી. એટલે સીપુ ડેમ ઉપર એક નજર કરીએ તો મિત્રો હાલમાં સીપુ ડેમની સપાટી પાંચસો ને ઓગણએંસી પોઈન્ટ બ્યાસી ફૂટે પહોંચી છે મિત્રો. અને સીપુ ડેમમાં આવક કે નથી કે નથી જાવકે પણ, અને સીપુ ડેમની ભયાનક સપાટી છસો ને અગિયાર ફૂટ છે મિત્રો. એટલે મિત્રો ઉપરવાસમાં વરસાદ પડ્યો છે પણ તે પાણી હજુ સુધી આવ્યું નથી, કારણ કે મિત્રો સીપુ ડેમના ઉપરના ભાગમાં મોટા મોટા ચેક ડેમ બંધાઈ ગયા છે અને તે ચેક ડેમ હજુ સુધી ભરાણા નથી, એટલે સીપુ ડેમમાં પાણીની આવક થઈ નથી. ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે સીપુ ડેમમાં પાણીની આવક ચાલુ થઈ ગઈ છે મિત્રો. મિત્રો મળતા સમાચાર મુજબ હજુ સુધી સીપુ ડેમમાં પાણીની આવક ચાલુ થઈ નથી અને સીપુ ડેમમાં પાણીની આવક ચાલુ થશે તો સૌથી પહેલા વીડિયો બનાવીને અમે તમને બતાવી દઈશું મિત્રો. એટલે તમે બધા અમારી ચેનલ પર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો જય માતાજી.